કે છે ને ગગન મંડળ આને કહે છે. આ સાંડલા આ શું કામ કરે? લ્યો વાહામ કરત ન હાલે. આ સાંડલા કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને. તમારે વાડી કરવી છે, બહાર ગામ જવું છે, વાહન લેવું છે, ફેક્ટરી કરવી છે, વિચાર બધા આમાંથી આવે. આખું સબસ્ટેશન આય છે. પગમાં કાંટો વાગે ને ખબર આય પડે. જો દેહમાં જ બાપુ જરૂર છે જોવાની, બહાર આંટા મારવાનું કાંઈ છે જ નહીં. બાપુ સમજાય એવું નથી, કારણ કે આ બધું છે ને એક ગામની બાજુમાંથી પતિ પત્ની દીકરી ત્રણે નીકળ્યા. એટલે દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે. એની માએ કીધું કે ટેરવા કરતા તુંબડું મીઠું છે. એના બાપે કીધું કે ટેરવાય ઠીક, તુંબડું ઠીક, કડવું છે ને એ મીઠું છે. હવેલી ઉપર મહારાજા ઉભા હતા ને એ વિચાર કરે કે અમારા બેટા શેની વાતો કરે, કડવું મીઠું તુંબડું મીઠું આ બધું શું છે? એક સૈનિકને મોકલ્યો કે ઓલા ત્રણે હાલા જાય એમને બોલાવો. બોલાયો. એ કે તમે હમણાં શેની વાત કરતા હતા? એની દીકરીએ કીધું કે એમાં ઓયલું નહીં. એની માં કે મૂંગી રે, ઓયલું હોય તો ઓયલું હોય. એ કે બે મૂંગી રહ્યો, ઓયલા વગરનું ઓયલું છે. રાજા કે હજી આ એક વાતનો ખુલાસો નથી કર્યો, બીજું હું ટપકે? એ કે શેની વાત કરતા હતા સીતા? એ કે અમે ઘરની બાજુમાંથી નીકળ્યા, અહીંયા ભજન હાલતા હતા, Santvani હાલતી હતી, અને ભાઈ જો ઉસ્તાદ બાપુ તબલા ઉપર જે ટેરવા ફરતા હતા મારે સીતારામ. વાહ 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 પ્રભુ વાહ, બસ તમે મારા ભગવાન બસ. એ કે તબલા ઉપર જે ટેરવા ફરતા હતા ને મારી દીકરીએ કીધું ટેરવા મીઠા છે. ભજનમાં રામસાગર વાગતો હતો, રામસાગરના સુરની સુરાવલી ઈશ્વરારે એક થતી હતી. મારા બૈરે કીધું તુંબડું મીઠું છે, અને મેં એ કીધું તું કડવું છે એ મીઠું છે. નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગવાતું હતું, મેં એના વખાણ કર્યા હતા. તો કે એ તો બધું ઠીક, પણ ઓલું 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 હું તમે વાંહે કર્યું? કે બાપુ એ રહેવા દો ને, નહીં કહેવું પડશે. તો રાજા દીકરીએ કીધું એ કે મારા બાપા નહીં બોલીએ કે હું કહું, હું તો એની એ દીકરી છું ને તમારી એ દીકરી છું. મેં એ કીધું તું ઓયલું નહીં, આ જનાવર નહીં, રાજા જેવો રાજા પ્રજાની વાતને સમજી ન કે તને રાજા કોને બનાવ્યો? મેં એ કીધું તું ઓયલું નહીં, આ જનાવર નહીં. મારી માએ કીધું ઓયલું હોય તો ઓયલું હોય, જનાવર હોય તો કે પૂંછડું હોય. અને મારા બાપાએ કીધું તો ઓયલા વગરનું ઓયલું, આ પૂંછડા વગરનું જનાવર છે, તમારે મારવા તારવા તમારા હાથની વાત. એમ સમજાય નહીં તો બાપુ એવું નથી લાગતું ઉપર થઈને જીવું એમ સમજવાની. મારું કહેવાનું મિનિંગ, એક દૂધ હોય દૂધ, તમે એમાં દીવો કરો તો ન થાય ને ઘી એમાં જ પડ્યું હોય, એને મંથન કરવું પડે. મંથન કરીને બાપુ ઘી નીકળે ને પછી એમાં દીવો કરો ને તો થાય. આ વસ્તુ એવી છે. ભજનનું છે ને મંથન હોવું જોઈએ. અને આ મંથન ક્યારે થાય? ચારે બાજુથી વંટોળિયા છે ને કોઈ ધણી ન થાય ને પછી. આ હું ઈ પીરિયડમાંથી નીકળ્યો છું ને એટલે, નકર આ ધોકા પસાડતા હોય એ ભજનમાં હોય. પણ આપણા જેથી આપણને નડ્યા ને, આપણી સો રૂપિયાની આબરૂ નથી, તમને જે લાગતું હોય. પણ અને મેં અમારા ગુરુ મહારાજ પાસે વાત સાંભળેલી કે પોતાના નડે ને એટલે સમજી લેજો, ઠાકર તમારા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આખી દુનિયા ઓળખે ને આપણા આપણને ન ઓળખે. હે, પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાને કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાય. આ પાંડવોને કોણ નડ્યું? એના ભયું. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા આપણને નડે ને એટલે બહુ રોદરા ન રોવા, સમજી લેવાનો ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ નડે. ને કે આ ખારોઈમાં બાપુ અહીંયા કોઈ નથી ઓળખતું ને આટલી મેદની બાપુ મારી ઓળખીતી થાય, આટલા જણા મને સાંભળે તો ઓલા નો સાંભળે મને હું ફેર પડે ભલા મને. હે, એટલે જ બાપુ જાડેજાને સતી તોરલે વાણીમાં કીધું કે જાડેજા, દેશી મળે આપણા દેશમાં, પરદેશી નારે નો હોય પ્રીત. ઈ ઓલા નથી સમજતા ને ઈ પરદેશી છે. અને આ તમને દુનિયા ભલે પરદેશી કે, પણ આ તમે મારી વાતને સમજી શકો ને, આ મારા હગા, આ મારા વાણીમાં બાપુ ઈ તોરલે કીધું જાડેજાને કે સદગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ, મોતી ચરે હવા હવા લાખના. આ વાતો બાપુ છે ને મંથન કરો તો જ મજા આવે. આ છે ને આ રહ્યો એ માન સરોવર છે, તમે બેઠા છો ને આ બધા હંસ છો, અને અમે અમે છે ને બાપુ મોતી નથી, પણ અમારા પાસેથી જે સંતોની આપેલી મોતી જેવી જે વાણી છે ઈ બાપુ તમે ખાવા વાળા હંસ છો. બાપુ વાણી કંઈક જુદી છે, તમને મને સમજાય એવું નથી. ઘણી બધી વાતો કરવી છે પણ કલાકારો ઘણા બધા બાકી છે, એટલે તમારી જેવી મોજ હશે એવું પછી જો આનંદ આવશે તો ફરીને આપણે બેસું. પણ આ એક ભજન કરીએ, પૂરું કરીએ અને પછી બેનને સાંભળવા છે, બીજા ભાઈ છે એમને સાંભળવા છે, સારા સંતવાણીના ગાયકો. જોકે બાપુ મને બહુ મજા આવી ખરેખર, અને હું તો એમ કહું તમારો દિલથી આભાર માનું છું કે કાંઈ પણ મારી ભૂલચૂક થાય માફ કરજો. અને બીજા નંબરમાં સુરેન્દ્રનગર જિલ્લો અને વઢવાણ તાલુકો અને ખમિયાણા ગામ, કોક દીક બાપુ એન પા ભૂલા પડો તેથી મહેમાન થાજો, બસ આ મારી ભલામણ છે. હું એવું નથી કહેતો કે તમે કોઈ કપાણ્યા સડ્યા હોય ને આવવું. અડધી રાતે બાપુ અનોપસીનું બારણું ખખડાવવાની છૂટ, અને આવકાર ન મળે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈશું. હા, અને બાપુ તમારા અહીંયા કોક આવે ને તો બાપુ એ હિસાબ આ રાખજો, કોઈ દી મારો ઠાકર કોઈ દી ખૂટવા ન દે, લખી લેજો. કોઈ દી કોઈ આંગણે આવે ને બાપુ કોઈ દી રાંકા વેડા ન કરતા, બસ એ જ મોટી કમાણી છે. બાકી તો પૈસા તો આખી દુનિયામાં ઘણાય છે, પૈસાનો પાર નથી. પણ બાપુ હારી કમાણી ન હોય ને ત્યાં સુધી આવા હારા કામ થઈ જ ન શકે, એની માટે કમાણી જોવે. એટલે સવારામ કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જાઉ લીટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. સવારામ બાપાએ બાપુ આ ગગન મંડળ છે ને, આ તમારું મારું સર મસ્તક છે ને બાપુ, દેહની જ વાત કરી. અમુક મારી વાતો છે ને ભાઈ, તમને સમજાશે નહીં, પણ થોડુંક મને હાંસવી લેજો, કારણ કે મને ગુરુમુખ વાણીમાં મજા આવે છે, એટલા માટે હું આ વાણી કરું છું. કારણ કે મહાપુરુષો, હું તમને સમજાવતો જાઉં, આ મહાપુરુષો કહે છે ને ગગન મંડળ આને કહે છે. આ સાંડલા આ શું કામ કરે લ્યો, વાહામ કરે ન હાલે. આ સાંડલા કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને. તમારે વાડી કરવી છે, બહાર ગામ જવું છે, વાહન લેવું છે, ફેક્ટરી કરવી છે, વિચાર બધા આમાંથી આવે. આખું સબસ્ટેશન આય છે, પગમાં કાંટો વાગે ને ખબર આય પડે. જો દેહમાં જ બાપુ જરૂર છે જોવાની, બહાર આંટા મારવાનું કાંઈ છે જ નહીં. એક મંદિરમાં તમે જાઓ ને અને મૂર્તિ હોય, એની સામે તમે બે હાથ જોડો, તમારી આંખું બંધ થઈ જાય. ઈ મૂર્તિ હોત એમ કહે છે કે આંખું બંધ કરીને માલપા જો, આય તો તે મને બે રહ્યો, હું તને શું દઉં? જોવાની જરૂર માલકોર છે. એટલે કહે છે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. તમે બાપુ ધારો, આ જેટલું દેખાય એટલું બધું માણાએ ઊભું કર્યું છે ભગવાને? હે, આ પેટી કયો, આ તબલા કયો, હાર્મોનિયમ કયો, બેન્જો કયો, આ આખો આખો શેડ કયો, લાઇટ કયો, આ બધું ઊભું તો માણાએ નથી કર્યું. તો હું એમ કહું છું કે તમે અમને બોલાવ્યા ને અમે આવ્યા, તો ઈશ્વરને બોલાવવાનું ન આવે? પણ એનો પ્રેમ જ નથી બાપુ, એનો ભાવ જ નથી. આપણે પાંચસોની નોટનો ડટ્ટો હોય ને બાપુ, એમાં એમાં આપણે ગણતા હોય અને કોક આપણને બોલાવે બોલવી કેવી સુરતા લાગી જવી હોય કે એકાદી નોટ વધી જશે તો, એકાદી નોટ આમ થાય છે તો. આવી સુરતાની જરૂર છે બાપુ. ઈ ઈ એને બીજું કાંઈ કામ નથી, તમે બોલાવો એની રાહ જ બેઠો છે. પણ આપણી સુરતા નથી બાપુ. સુરતા હોય ને બાપુ એ તરત જ આવે. જોકે આ આવા ભગીરથ કાર્ય બાપુ એ જ કરાવે છે. આપણે તો નિમિત્ત માત્ર છીએ. જે બધા આયોજકો છે એને દિલથી સલામ કરું છું કે આવડા મોટા મેળામાં આ આ આ બધા આયોજકો એને હું પ્રેમથી બાપુ સ્વીકાર કરું છું ને સલામ કરું છું કે આવા ભગીરથ કાર્ય કરો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા માતા પિતાને હો હો હપરી સલામ કરું ભાઈ, ખરેખર ધન્યવાદને પાત્ર છો. એટલે સવારામ કહે છે કે ગગન મંડળમાં ચડીને ગોય, આમાં ગોતવાનું છે, બહાર ક્યાંય ગોતવાની વાત નથી. તમે કાંઈ પણ ખોટું કરો ને, એક વખત બાપુ અંદરથી અવાજ આવે કે રહેવા દે, ખોટું છે, આ ન કરે. પણ મન તમારું ધજાની પૂંછડી જેવું હોય, મન જો ઠેકડા મારે ને તો બીજી વખત ન કે. અને બીજી વખત બાપુ તમે કરો ને એટલે વાહા ભાંગી જાય, એ ભેગું.
એટલે આત્મો કે નહીં કરાય. મીરાબાઈએ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લક્ષોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. મને તેમ થાય કે આ ભવ ભવની વાતો મને નથી ખબર પડતી, તમને પડતી હોય વાંધો નહીં. મને એમ થાય કે ભવનું કાંઈ ખોડવાની જરૂર નથી. ઓલા ભવમાં આમ ને ઓલા આ મળ્યો એ ભવ સુધારી લ્યો ના મોળો છે. હે, કાલની ખબર નથી ને ભવની હું ખોડવી હોય? ને કે તમે જવાના ગમે ત્યાં હોય, આવ્યા ક્યાંથી? મને આમાંથી કોકને ખબર હોય તો હું શું વાત કરો તો તમે આવ્યા છો ક્યાંથી? તો હવે આ બધા શું કામ મારી પાસે ઊંડું ઉતરવું જોઈએ? આ મળ્યો એ ભવ મોળો છે. અત્યારે કાંઈ ઘટતું નથી, આના જેવો ભવ બીજો. આ રહ્યું ને સ્વર્ગ છે. સ્વર્ગ બર્ગ છે ગોતવા આટા ન મારતા. ઘણા નથી કહેતા ઉપર સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે, ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે, અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ મારીના પગ ઝાલવા? જી આવ્યું કોઈ? આ બધું આમ જ હાલે છે. આ રહ્યું ને આ સ્વર્ગ છે. મેં તમને પૈસા આપ્યા છે, હું બોલું હું તમે સાંભળો છો. સ્વર્ગ વર્ગ છે ગોતવા જવાની જરૂર નથી રા. એટલા માટે કહે છે.